રાજકોટમાં આવેલા ગોંડલમાં વોરા કોટડા ગામમાં કૌટુંબિક વિખવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. રમેશભાઈ નાથાભાઈ સાકરિયાની વાડીમાં ગત રાત્રે દોઢ વાગે હિંસક ઘટના બની. ભત્રીજા અજય ચના સાકરિયા, તેના પરિવારજન રમેશભાઈ અને તેના પુત્ર અનિલ પર જીવલેણ હુમલો કર્યો. રમેશભાઈ નાથાભાઈ સાકરિયાની વાડીમાં દોઢ વાગે આ ઘટના બની, જેમાં રમેશભાઈ અને તેના પુત્ર અનિલ પર અજય ચના સાકરિયા, ચનાજીના સાકરિયા, સવિતા ચના સાકરિયા અને હેતલ ચના સાકરિયા સહિત કૌટુંબિક સભ્યોએ છરી, કોયતા અને ધારિયા જેવા ધારદાર હથિયારો વડે હુમલો કર્યો. હુમલા બાદ પિતા પુત્ર બંને તાત્કાલિક ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ફરજ પરના ડોક્ટરે રમેશભાઈને મૃત જાહેર કર્યા. અનિલને વધુ સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે રાજકોટ સિવિલ ખસેડવામાં આવ્યો છે. મહેશભાઈના પુત્ર પુત્રીને જણાવ્યું કે આ કૌટુંબિક ઝઘડો જૂનો છે. હુમલો કરનાર અજય અગાઉ પણ પિતા રમેશભાઈ પર ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં જાણ થતાં ગોંડલ તાલુકા પોલીસ અને એલસીબી બ્રાન્ચ સહિતના કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે.
મારા દાદાની જમીનમાં એને એને હુમલો એવી રીતે કરીને ખેડી નાખ્યું હતું, ખેતરમાં રોટાવેટર મારી દીધું હતું. પછી રાતે બોલાચાલી થઈ તો મારા પપ્પાની દાદાની વાડીએ ગયેલા, ત્યાં આવીને પાછળથી છરીના ઘા માર્યા છે, આગળથી મારેલા છે. મેં તો એવું કરેલું છે. મેં જોયું તો મૃત્યુ પામી ગયા હતા. મારા ભાઈને લાગેલું છે, છાતીમાં લાગેલું છે, પેટમાં બારે આંતરડા નીકળી ગયેલા છે એક સાઈડમાં. એ અત્યારે રાજકોટ સિવિલમાં છે.
બે જણા ઉપર હુમલો થયો,
બે જણા ઉપર થયો ને અજાણ્યા શખ્સ બે હતા ને ચાર જણા એ હતા, છ જણા હતા. એ નાના ભાઈ જે સાથે હતો એને કીધું.
ચાર જણા કોણ કોણ છે?
એ અજય ઉર્ફે ટીટો, પછી ચીનુભાઈ, એક હેતલબેન કરીને છે ને એક બીજા બેન છે ચીનુભાઈના ઘરના. એ ચાર લોકોએ હુમલો કરેલો.
શું થાય તમારા સગા થાય કઈ?
મારા પપ્પાના કાકાના છોકરાને એ કાકા થાય.
કેટલા વર્ષથી આ જમીનનો પ્રશ્ન ચાલુ છે?
કાંઈ હતો જ નહીં, આ તો અચાનક આવીને હુમલો કરી ગયા પાછળથી આવીને.
અગાઉ કાંઈ બોલાચાલી કે એવું કાંઈ?
ના, બોલાચાલી કાલે થઈ હતી. એ તો એમને ખાલી કીધું હતું કે એમને પાછું કરી દેવું, તમારી જમીન હતી એવી એવી રીતે કરીને વાત કરીને વહી ગયા. પછી રાતે આવીને આવું ગયું ને અમે રસ્તામાં પાછળ ફોન આવ્યો કે આવી રીતે બનાવ બન્યો. અમે વાડીએ આવતા હતા પાછા, ત્યારે અમને રોકવાનો પ્રયાસ કર્યો પણ અમે નીકળી ગયેલા સાઈડમાંથી. છરીયું બતાવીને મારી નાખવાની ધમકી આપતા હતા અને ગાળો બોલતા હતા.
રાજેશભાઈ સિવાય કોના ઉપર હુમલો થયો હતો? કોણ?
અનિલભાઈ રાજેશભાઈ સાકરિયા ઉપર.
હવે શું તમારી માંગણી છે, શું કાર્યવાહી થશે?
ન્યાય જોઈને એને ફાંસીની સજા જોઈ, એને ફાંસી થવી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ.
આ જમીન કેટલી છે તમારી, કેટલા વીઘા અંદાજિત છે?
અમારી માલિકીમાં આવીને અમને મારી ગયા છે.
એટલે જમીન અંદાજિત કેટલા વીઘા?
એ ચૌદ વીઘા હતી, એમાં ભાઈઓ ભાગ પડી ગયા તમારા દાદાના સાત જણાના, ત્રણ ત્રણ બહેનો હે, ચાર ભાઈઓ હે, એના પડી ગયેલા હતા.
બધાના ભાગ
તોય આવી રીતે દબાવો આવતા હતા. જ્યારે હોય ત્યારે વારંવાર પીને આવે, દબીને વયા જાય. ને એ ભાઈ બુટલેગર છે એટલે એનું હાલે છે જ્યાં આવીને.
Ashish Patadiya, Divyang news, Gondal, Rajkot.